ગુજરાતનું એક એવું ગામ જ્યાં રક્ષાબંધનની ઉજવણી એક દિવસ અગાઉ થાય છે, એટલે કે શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદશના દિવસે બળેવની ઉજવણી થાય છે. ગામની જે દીકરીઓ હોય તેઓ પોતાના ભાઈને આજે રાખડી બાંધી અને તેની રક્ષા થાય તેવી પ્રાર્થના ભગવાનને કરે છે. રક્ષાબંધનના એક દિવસ પહેલા કેમ મનાવાય છે આ ગામમાં રક્ષાબંધન, જોઈએ આ અહેવાલમાં. ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે બળેવની ઉજવણી થાય છે. આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે. ત્યારે પાલનપુર તાલુકાના ચડોતરનું એક એવું ગામ કે જ્યાં બળેવની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશના દિવસે થાય છે, એટલે કે રક્ષાબંધનના દિવસે પહેલાં રક્ષાબંધન ઉજવવામાં આવે છે. બહેનો પોતાના ભાઈઓને રક્ષાબંધનના એક દિવસ પહેલાં રાખડી બાંધી દીર્ઘાયુની પ્રાર્થના કરે છે. ચડોતર ગામની જે દીકરીઓના લગ્ન થયેલ હોય તે દીકરીઓ પણ તેમના ઘરેથી રક્ષાબંધનના એક દિવસ પહેલાં ચડોતર ગામમાં આવી અને પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે અને રક્ષાબંધન પર્વની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી થાય છે. સમગ્ર દેશમાં આવતીકાલે રક્ષાબંધન ઉજવાશે, પરંતુ ચડોતર ગામમાં આજે રક્ષાબંધન ઉજવાઈ રહ્યું છે. વર્ષો પહેલાંની પરંપરા આજે પણ ચાલી આવી રહી છે. ચડોતર ગામમાં આજથી બસોથી ત્રણસો વર્ષ પહેલાં ગામમાં રોગચાળો ફેલાયો હતો અને આ રોગચાળો કાબૂમાં આવતો ન હતો, જેના લીધે લોકોના મોત પણ થયા હતા. ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર પ્રસરી ગયો હતો. ગ્રામજનો પરેશાન થઈ ગયા હતા. ત્યારે ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચડોતર ગામના વડીલોને રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશના દિવસે કરવાનું કહ્યું હતું. વડીલોનું માનવું છે કે પૂજારીને સ્વપ્નમાં માતાજીએ કહ્યું હતું કે રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ચૌદશના દિવસે કરવામાં આવે તો રોગચાળો દૂર થશે. ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું હતું, જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદશે ઉજવવાનું નક્કી કર્યું. ત્યારે રોગચાળો દૂર થતાં આજ સુધી આ પ્રથા અકબંધ છે. જોકે શ્રાવણ સુદ ચૌદશના દિવસે ઉજવણી કરવાથી ગામમાંથી રોગચાળો નાબૂદ થયો અને ગામ રોગમુક્ત થયું અને ત્યારથી વર્ષોથી આ પ્રથા પડી છે કે બળેવની ઉજવણી રક્ષાબંધનના એક દિવસ પહેલાં એટલે કે શ્રાવણ સુદ ચૌદશના દિવસે થાય છે. ચડોતર ગામની દરેક સમાજની દીકરીઓ એક દિવસ પહેલાં પોતાના ભાઈને રાખડી બાંધી ઉજવણી કરે છે.